મુન્દ્રાના ડાક બંગલા પાસે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ હાજીપીર જતા પદયાત્રિકો માટે અલમદીની કમિટી દ્વારા પદયાત્રી સેવા કેમ્પનું વિશેષ આયોજન કરાયું. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોના મજીદ સમા સાથે હરેશગર ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા ખાતે ડાક બંગલા પાસે અલમદીની કમિટી દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ હાજીપીર જતા પદયાત્રિકો માટે સેવા કેમ્પનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મેડિકલ કેમ્પ, મેડિકલ ચેકઅપ, દવા સાથે શરબત, ઠંડા પાણીની સેવા સાથે આ મેડિકલ સેવા કેમ્પ અદ્ભુત રહેવા પામ્યો હતો. 10 વર્ષથી વિશેષ આયોજન કરવામાં આવે છે, જેમ આ વર્ષે પણ અનેરું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પમાં મુન્દ્રા આરોગ્ય વિભાગની ટીમ પણ ઉપલબ્ધ રહીને સેવા આપતી હતી. હરિભાઈ ભાટિયા, પંકજકુમાર, રાજુભાઈ માડમ, ધર્મેન્દ્રસિંહ બલદાણિયા, જિજ્ઞેશભાઈ પંચાલ, નિજામભાઈ તુર્ક, પ્રકાશભાઈ ઠક્કર, ઇબ્રાહીમભાઈ તુર્ક, શકુરભાઈ સુમરા, સમા અબ્દુલ મજીદ, હરેશદર ગોસ્વામી, અઝીઝભાઈ સાંધ, આદિન સુમરા, રાજાભાઈ, ફિરોઝભાઈ, અમીનભાઈ, હુસેનભાઈ સુમરા, અનવરભાઈ સુમરા, વિજય માલી સહિતના લોકો ખડે પગે રાત દિવસ સેવા આપતા હતા. જેમાં ખાસ કરીને ઇમરાન અવાડિયા, લતીફભાઈ સુમરા દ્વારા કેમ્પનું સંચાલન કરવામાં આવ્યું હતું. આભાર વિધિ સિરાજ મલેક દ્વારા કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં જે હાજીપીર પદયાત્રિકો જાય છે તેમને આ વિશેષ સેવાનો લાભ લીધો હતો. તમામ પ્રકારની સુવિધાઓ આ મેડિકલ કેમ્પમાં ઉપલબ્ધ કરવામાં આવી હતી અને પદયાત્રિકો ખૂબ ખુશ થઈને જતા હતા. ચા, પાણી, નાસ્તો, જમવાનું સહિતની વ્યવસ્થાઓ પદયાત્રી સેવા કેમ્પમાં ઉપલબ્ધ હતી.